તો ગાઈઝ, આજના નવા બ્લોગમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો આજે આપણે શક્કરિયા ઉખડવાનું કામકાજ ચાલુ છે, તો આપણે હવે જઈશું ને જે આપણે કાલે હોતના ઉખડે તો હાથ કટા તો એ પોતરીના ભાવે જતા, તો આપણે ત્રેવીસો પચાસ રૂપિયાના છે હતા. રેડી? તો આપણે ખેતરમાં હવે જઈએ, મમ્મીને ઉખડેલા, તો આપણે હાલ જઈએ. ચલો, તો હાલ આપણે કટ મારશું. તો આપણે ખેતરમાં આવી ગયા ને આપણે આજે એસ્કો પાઈ નાખો, રેડી? ને મમ્મીને ઉખડે તો હું તમને બતાવું. તો આપણે ખેતરમાં આવી ગયા છીએ ને ભાઈને ખોદવાનું કામકાજ ચાલુ છે શકરિયા ખોદવા માટે. તો આ ટાઈપના આપણે ખોદવાનું હોય તો તમે જુઓ, એ ટીકડા આપણે સોંગ વસમાં મૂકી દઈએ હેડી. તો એવા એ ટાઈપના ઝાડા નીકળે, જેમ નીકળે એમ આપણે સાઈડમાં નાખતું જવાનું. તો આપણે તમે જોઈ શકો છો આ ટાઈપના શકરિયા નીકળે, આ ઢગો પડ્યો છે. તો આપણે બ્લોગમાં તમે જોડાયેલા છે.
અને તારા હાથમાં શું તેજલું?
જો જો આ જેટલા શકરિયાના જે વેલા પડ્યા ને એ બધા ઢગલા જ પડ્યા છે.
અચ્છા, એવડો મોટો કર્યો.
આ બાજુ આ ઢગા જ પડ્યા છે. અમુક બે એક બે એવા ઢગા છે કે એકલા વેલા જ હશે. જો એ અમારી જિંદગી. આ ટાઈપના ખોદવાનો હોય આપણે, એ ટાઈપના ખોદવાનું ચાલુ જ રાખવાનું હોય છે. કરવાનું ચાલુ કરવાનું છે. તો આપણે જબલા લાવી દીધા છે ને બધા જેટલા ઢગા પડે એ બધા પેક કરી નાખવાના. કાલે વહેલા વેકવા જવાનું છે. તો આપણે બિલ બતાવી સીધું સીધું. તો કન્ટિન્યુ આપણે બ્લોગમાં તમે જોડાયેલા છે. આપણે જબલા કેવી રીતે કરે છે હું તમને બતાવું હેડ. તો જો આ ટાઈપનું હું તમને બતાવું, આ ટાઈપ અંદર ચોરસ મૂકી દેવાના શક્કરીએ. આ ટાઈપ રેડી. પછી અંદર આ ટાઈપ આ ટાઈપની અંદર મૂકી દેવાનું ચોરસ. આ ટાઈપ મૂકીને અંદર પછી જે આપણે નાના મોટા નાખવાના હોય એ નાખી દેવાના. તો હળંગું જબલું એ ટાઈપનું નાખવાનું. હાલ આપણે કટ પાડશું કારણ કે ભરતા ફાવતું નથી. આ ટાઈપના જે વસમાં પતરો છે સાઈડમાં ઝાડ છે, તો આ ટાઈપનો ભરવાનો હોય. તો આપણે જો આ ચેણ જે નોખી આખી કાઢી હતી તો એ નોખું જબલું ભર્યા હતા ને મોટા મોટા હતા એ બધા આપણે ભરી નાખ્યા છે. ને સચિન હવે ભણીને આવ્યો છે. સચિન આજ ચમ મોડું આજ કરી નાખ્યું કડો બોલો
ના સપડતો તો
છે ને દવા ચોકણ વાજુ તને?
દવા નતો સપડતો,
તો તો આપણે જે હું તમને જબલો બતાવીશ, જબલો બતાવીને પછી આપણે વિડીયોને એડ કરીશું.
ગરમ પાણી સપડતો હો બકા. કોદાળી ભાગી છે બકા, કોદાળી ભાગી છે.
રેડી? તો હાલ આપણે જબલો ભરીએ. તો ફાઇનલી આપણે બધા જબલા ભરી નાખ્યા છે. જેણા જે જાણી હતી એમ જણા શકાવે એ ભરી નાખ્યો. ને એમાં જો આ ટાઈપના મોટા થોડાક કિલ્લા દોઢ કિલા જેવા મોટા નાખા ને તો એ તમારે જણા ઊભા ના છે ફટ વેકાઈ જાય, એટલા માટે થઈને આપણે જણામાં નાખ્યો છે. પેલા જણા શું મોટા નાખ્યો. રેડી? ને આ છે અમારો બંકો. નહીં બંકલો, સ્માઇલ સ્માઇલ આપ, હે સ્માઇલ આપ હે. તો હવે આપણે જવાનું છે ઘરે, આપણે કટવું પડે નહીં. રેડી? તો હું તમને જબલો બતાવીશ, જેટલા જબલો છે હશે જેટલા નહીં છે એ બધે હું બતાવીને પછી આપણે વિડીયોને એન્ડ આપીશું. રેડી? તો આપણે ચૌદ કટા કમ્પ્લીટ આવે ભગવાન એને દોઢ કટવું છે ને. તો આટલે આપણે બ્લોગને એન્ડ આપીશું. તો લાઈક કરીને સબસ્ક્રાઈબ કરી.